લાંબા સમય બાદ ભારતમાં આગામી જાતિગણ વસ્તી ગણતરી ઓક્ટોબર બે હજાર છવ્વીસથી શરૂ થશે. બે તબક્કામાં વસ્તી ગણતરી યોજવામાં આવશે. છેલ્લી વસ્તી ગણતરી બે હજાર અગિયારમાં યોજાઈ હતી. જોઈએ આ વિસ્તૃત અહેવાલ. કેન્દ્ર સરકારે બુધવારે જાહેરાત કરી હતી કે આગામી રાષ્ટ્રવ્યાપી વસ્તી ગણતરી એક એપ્રિલ બે હજાર છવ્વીસથી શરૂ થશે, જેમાં સાત દાયકામાં પ્રથમ વખત જાતિ આધારિત વસ્તી ગણતરીનો સમાવેશ થશે. વસ્તી ગણતરી ઓગણીસો અડતાલીસના વસ્તી ગણતરી અધિનિયમ અને ઓગણીસો નેવુંના વસ્તી ગણતરી નિયમો હેઠળ બે તબક્કામાં હાથ ધરવામાં આવશે. ગૃહ મંત્રાલયે જણાવ્યું હતું કે પ્રથમ તબક્કો ઓક્ટોબર બે હજાર છવ્વીસથી શરૂ થશે, જેમાં પહાડી રાજ્યો હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ અને કાશ્મીર અને લદ્દાખનો સમાવેશ થાય છે. એક માર્ચ બે હજાર સત્યાવીસથી બીજા તબક્કામાં બાકીના રાજ્યોનો સમાવેશ થશે. ગૃહ મંત્રાલયે જણાવ્યું હતું કે વસ્તી ગણતરી અંગેની સંબંધિત સૂચનાઓ સોળ જૂન બે હજાર પચીસ સુધીમાં સત્તાવાર ગેઝેટમાં પ્રકાશિત કરવામાં આવશે. કોંગ્રેસ સહિત તમામ વિપક્ષી પક્ષો જાતિગત વસ્તી ગણતરીની માંગ કરી રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે આ પગલું પારદર્શિતા અને સુસંગતતા સુનિશ્ચિત કરશે. જાતિ વસ્તી ગણતરી મૂળભૂત વસ્તી ગણતરી સાથે કરવામાં આવશે. દેશમાં છેલ્લે બે હજાર અગિયારમાં વસ્તી ગણતરી યોજવામાં આવી હતી. વસ્તી ગણતરી દર દસ વર્ષે યોજવામાં આવે છે. વર્ષ બે હજાર એકવીસમાં પણ વસ્તી ગણતરી યોજવાની હતી, પરંતુ covid નાઇન્ટીનના લીધે સ્થગિત રાખવામાં આવી હતી. આગામી વસ્તી ગણતરીમાં જાતિના ડેટાનો સમાવેશ એક સીમાચિહ્નરૂપ વિકાસ માનવામાં આવે છે, કારણ કે છેલ્લી વ્યાપક જાતિ આધારિત ગણતરી બ્રિટિશરો દ્વારા વર્ષ અઢારસો એક્યાસી અને ઓગણીસો એકત્રીસની વચ્ચે કરવામાં આવી હતી. યુપીએ સરકાર હેઠળ બે હજાર અગિયારમાં હાથ ધરવામાં આવેલી સામાજિક, આર્થિક અને જાતિ વસ્તી ગણતરીમાં જાતિનો ડેટા એકત્રિત કરવામાં આવ્યો હતો, પરંતુ તેને ક્યારેય સંપૂર્ણ રીતે પ્રકાશિત કરવામાં આવ્યો ન હતો અને તેનો ઉપયોગ પણ કરવામાં આવ્યો ન હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.